સ્થાનિક સ્વરાજની ચૂંટણીના મતદાનને ગણતરીના કલાકો જ બાકી છે, ત્યારે સાબરકાંઠાની પ્રાંતિજ નગરપાલિકામાં વોર્ડ નંબર 3ના રહીશોએ રોષ વ્યક્ત કરી બળાપો ઠાલવ્યો છે.
અમારે કચરાની સમસ્યા છે, પછી પાણીની, પછી ગંદકી, ગટરની, સંડાસ બાથરૂમનું પાણી ખુલ્લે આમ જાય, ગંદકીમાં બાળકો બહાર નીકળી નહીં શકતા.
પાઇપની લાઈટ
અને
કેટલા સમયથી આ સમસ્યા?
કેટલા સમય?
12 મહિના.
12 મહિને.
સફાઈ માટે ગાડી આવે છે?
આ ખાલી આ અઠવાડિયાથી
સફાઈ માટે ગાડી 2
ગાડી અંદર નહીં આવતી.
આવે છે, 12 મહિના નથી આવતી.
દિવસથી ગાડી આવે રેગ્યુલર.
રેગ્યુલર નથી આવતી. ચૂંટણીનો સમય આવે ત્યાંથી 15
પર ડે માટે નહીં આવતી ગાડી.
હા, 2 દિવસ માટે.
દિવસથી મોકલે છે ગાડી.
આજુબાજુના જે વિસ્તારમાં જે ગંદકી છે એ સાફ કરાવો, જે ગટરો જે ઉભરાય છે એમાંથી ચોખ્ખાઈ કરાવો, કારણ કે અત્યારે હાલ તો તકલીફ ઓછી, ચોમાસામાં તકલીફ
કચરો સાફ કરો અંદરથી, આગળ લાઈન બીજી કરાવો.
ચોમાસામાં તો બહુ તકલીફ
વધી જાય, ગટરનું પાણી કીચડ વધારે થઈ જાય.
પિક્ચર બધા.
આખા ગામનું પાણી ત્યાં અમારા મહેલામાં જ આવે છે નીચે.
રોગચાળો ફાટે નહીં.
દરજી વાસનું, પટેલ વાસનું, આ બાજુથી અંબાજી માતાજી બધું એ બાજુ જ આવે.
આમાં જોઈ લો તમે, આ આંગણવાડીની આગળ બાળકો નાના ભણવા આવે છે અને આજુબાજુના ઇલાકામાં કેટલો કચરો પડ્યો છે.
એ વિડીયો
હવે આપણે કને કહેવા જઈએ એ વસ્તુ?
અને મંદિર છે અમારા, મંદિરના સામે જ નાખે છે બધું.
અને કહેવા બી જઈએ તો કોઈ અમારી વાત કોઈ હોભળતું નહીં, કોઈ વાત કરવા માટે તૈયાર નહીં, કે આ કચરો સાફ કરવા માટે કોઈ તૈયાર નહીં.
મંદિરના આગળ કચરો બતાવે.
અમે ઘણી વખત ટ્રાય કર્યું કે આ કચરો સાફ કરો, અહીંયાથી આ બધો નિકાલો કરો, અહીં સુધારો કરો થોડો ઘણો, કારણ કે
તમારા જે જૂના કોર્પોરેટર હતા એમના તમે કેટલી વખત જાણ કરી હતી?
50 વખત.
જાણ 50 વખત
50 વખત.
દર
જાણ કરી.
અમારા મહેલામાં લગભગ 6 મહિનાથી લાઇટો બંધ હતી.
ઉઠી નહીં.
આખા મહેલામાં 6 મહિનાથી લગભગ 70-80 કમ્પ્લેનો જતી રહી હશે, તોય પણ કોઈને સાંભળ્યું
હા.
લેખિતમાં રજૂઆત કરી?
નથી. બધું જ થયેલું છે પણ કોઈને સાંભળ્યું ના. જઈને ચૂંટણીનો સમય આવ્યો, અઠવાડિયું બાકી રહ્યું, પછી બધા આવ્યા, પછી લાઇટો ચાલુ કરાવી.
ઓટોમેટિક આવી લાઈટ.
કારણ કે એ બધી આખી બધી લાઈન જ જતી રહેલી છે.
આખા મહેલાની બધી લાઈટ બંધ.
એ પાછું
અને એવી સમસ્યાઓમાં આવે છે ઉનાળામાં કે ચોર પડે છે ને એવામાં કોઈ બહાર નહીં નીકળતું, એવામાં લાઇટો બધી બંધ થઈ જાય અને રાત્રે બી એકદમ સુમસાન થઈ જાય, કોઈ રહેતું જ નહીં એવું લાગે.
અને આ આજુબાજુના વિસ્તારમાં તો દૂરની વાત છે, પણ મોહલ્લામાં લાઇટ નહીં હોતી. આમાં ચોમાસામાં એવા તાકરામાં લાઇટ જતી રહે તો આપણે કને કહેવા જઈએ?